અપૂર્વ દેદીપ્યમાનનો તાર રણજણે, જાઉં છું એને શોધવા અને સ્વપ્ન સામું મળે, સાચે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને ગાંધી મને સામા મળે. સાધુ જીવન જીવતા કાનજીભાઈ ભાલાળા અને ગાંધી જીવન જીવતા પ્રતાપદાદાના ચરણોમાં વંદન. ગાંધી કથાકાર રાઘવજીભાઈ, અલ્પેશ પટેલ, વાઘાણી સાહેબ તેમજ સર્વ મિત્રો, મારો વિષય સૂર્યપુર નગરીમાં સુરતમાં ગાંધીજી છે. માનનીય એક્સ મેયર ડૉક્ટર જગદીશ પટેલના સૂચન મુજબ સૂર્યપુરની ગાંધી સ્મરણ યાત્રા, એટલે કે સુરતમાં ગાંધીજી ક્યાં ક્યાં અને ક્યારે ક્યારે આવ્યા હતા એનું સંશોધન સુરત મહાનગરપાલિકા દ્વારા થયું છે. અને મને એ વાતનો ગર્વ છે કે સુરત મહાનગરપાલિકાએ માત્ર બે જ પુસ્તકો પ્રકાશિત કર્યા છે. એક સુરત સોનાની મૂરત, ઈશ્વરલાલ દેસાઈ, અને બીજું છે જેનું સંશોધન મેં કર્યું છે સૂર્યપુરની ગાંધી સ્મરણ યાત્રા. આ સંશોધન લગભગ એક વર્ષની રખડપટ્ટીના અંતે થયું છે. જ્યારે કામ સોંપ્યું ત્યારે તો એમ લાગતું હતું કે આ તો dandi yatra સિવાય મને સાચે ખ્યાલ નહીં હતો કે સુરતમાં ગાંધીજી આવ્યા હશે. પણ પછી ખબર પડી ટોટલ 41 વખત ગાંધીજી સુરતમાં આવેલા છે અને 40 સ્થળોની મુલાકાત લીધી છે. કારણ કે કોઈ સ્થળ હોય ને બધા એકથી વધારે વખત લીધા હોય. દક્ષિણ આફ્રિકાની સફળ સત્યાગ્રહની લડત બાદ ગોપાલકૃષ્ણ ગોખલેના સૂચન મુજબ ગાંધીજી ભારત આવ્યા. જે ભારતની ભૂમિ પર વેપાર થકી સત્તા મેળવી હતી એને તો ઇંગ્લેન્ડ અને આફ્રિકાની લડતનો અનુભવ હતો અને મહાભારત ને રામાયણ જેવા તત્વજ્ઞાન આપણી પાસે હતા. મહાભારતમાં એક પ્રસંગ છે, બાણશૈયા પર ભીષ્મ પિતા હતા ત્યારે કૃષ્ણ કહે છે યુધિષ્ઠિરને કે જા, એમની પાસે રાજાના ગુણ કેવા હોય ને જઈ આવ. ત્યારે ઘણા બધા ગુણો છે, એમાંનો એક કહ્યું હતું કે રાજા ક્યારેય નિર્ધન ન હોવો જોઈએ. નિર્ધન રાજા પાસે સૈનિકો લાંબો સમય વફાદાર રહેતા નથી. એટલે વેપારની ધરતી પર વેપાર માટે આપણને ભારતનું આકર્ષણ છે. ત્યાં બોમ્બેમાં 1915માં ગાંધીજીએ પગ મૂક્યો. એની તમે એક વ્યૂહરચના, ગાંધીજી સીધે સાધા હતા જ નહીં. ભારતના ત્રણ રાજનીતિજ્ઞ પુરુષો છે, ચાણક્ય, MAHATMA GANDHI અને કૃષ્ણ, આને તમે કોઈ ચોકઠામાં ન મૂલવી શકો. અને ત્યારબાદ કર્ણની ભૂમિ, સૂર્યની ભૂમિ, 2 જાન્યુઆરી 1916માં તેઓ સુરત આવ્યા અને આવીને સીધો એને આર્ય સમાજ મંદિર જે ચોક પાસે છે એનું ઉદ્ઘાટન કર્યું, એનું સ્થાપના કરી કહેવાય, ઉદ્ઘાટન ન કહેવાય, એનું સ્થાપના કરી. અને ભગવદ્ ગીતાના કૃષ્ણનો યતો ધર્મ તતો જયનો પાયો નાખ્યો એમણે. જુઓ ફર્સ્ટ ડગલું કેવું ભર્યું એમણે. ત્યાંથી સીધા એ બાળાશ્રમ ગયા. બાળાશ્રમમાં એ ફોટો આજે પણ છે. બાળાશ્રમથી એક અડાજણમાં રુસ્તમજી શેઠ હતા, જે આફ્રિકાના સાથીદારને મોટું ફંડિંગ કરતા હતા. એટલે પ્રતાપદાએ કીધું ને 20 તો વકીલો તેને નીચે કામ કરતા હતા. એટલે એનો નજર તમે જોજો ખાલી આ કઈ કઈ રીતે નજર એમની ફરાય છે. અને ત્યારબાદ અનામિત આશ્રમમાં એમણે રાતવાસો કર્યો. 3 જાન્યુઆરી સવારમાં જૈન પુસ્તકાલયનું ઉદ્ઘાટન કર્યું. કારણ કે જોઈને આજે ઉદ્ઘાટન થયું ને અહીંયા, તમે ગમે તેવા પણ જ્ઞાનનો તમે અનાદર ન કરી શકો ક્યારેય. જૈન પુસ્તકાલયનું ઉદ્ઘાટન કર્યું, વનિતા વિશ્રમ ગયા. આ શિડ્યુલ છે એમનો 3 જાન્યુઆરીનું. ત્યારબાદ પાટીદાર બોર્ડિંગમાં ગયા એ. મિત્રો, આમાં પાટીદાર બોર્ડિંગ વિશે જાણતા ન હો, ઘણા બધા કદાચ જાણતા હશો, હું નથી કહેતો, મારી કરતાં પણ ઘણા અભ્યાસુ હોય. પણ જેમ પાટીદાર બોર્ડિંગ એ આપણે વનિતા વિશ્રામ પાસે ઓલું સાસુમા હોટલને કદાચ બધા ઓળખતા હશો, સાસુમા હોટલની બાજુમાં છે. ત્યાં ક્રાંતિનું આખું ત્યાં મેનેજમેન્ટ થતું હતું. સુરતની આખું લડાઈનું સેન્ટર હતું, એ એપી સેન્ટર. ત્યાં ગાંધીજી 8 વખત આવેલા છે. અને કાનજીભાઈ, હું આશા રાખું કે જેમ પાટીદાર બોર્ડિંગમાં સુરતની ક્રાંતિના બીજ વવાણા હતા, એમ જમનાબામાં પણ મહાસત્તા ભારતના બીજ વવાય, આ સ્વદેશી ભારતના બીજ વવાય. ત્યારબાદ ત્યાંથી તેઓ ડુમ્મસ ગયા. ડુમ્મસથી આવીને સૈયદપુરામાં ઇસ્લામિયા પુસ્તકાલયમાં એમણે માનપત્ર સ્વીકાર્યું. મિત્રો, એ 100 વર્ષ જૂનો ફોટો એ મસ્જિદમાં આજે પણ સચવાયેલો છે. ગાંધીએ લોકોના દિલમાં રાજ કર્યું છે. અને હું ત્યારે ગયો ને ત્યારે મીર સાહેબ, એવું આખું નામ મને ભૂલાઈ ગયું છે, મીર સાહેબ હતા એ, એની આંખોમાં જળજળિયા હતા. એ મારા દાદાએ આ ફોટો મને કે તું કાંઈ ન સાચવે તો ફોટો સાચવજે. અને ફોટો શરૂઆતમાં ગયા ત્યારે ફોટો મળતો નહીં હતો. લગાતાર 3 દિવસ ફોટો શોધ્યો એમણે. 4 ફોટા એવા છે કે પુસ્તક જ્યારે પ્રકાશિત થયું ને આગલી રાત્રે મળ્યા. હું અને માનનીય મેયર શ્રી ડોક્ટર જગદીશ પટેલ આખી રાત પ્રેસમાં બેઠેલા છીએ આના માટે, સવારે 4 વાગ્યા સુધી અને હું સવારે 6 વાગ્યા સુધી. મેં કીધું તમે જાઓ હવે, કારણ કે તમારે બીજે દિવસે પાછું હાજર થવાનું હોય.
ઇસ્લામિયા પુસ્તકાલયમાંથી તેઓ અશક્તાશ્રમ, જે હાલમાં વિનસ હોસ્પિટલ છે, ત્યાં આવ્યા. ત્યાંથી તેઓ જજ અડવાણીને મળવા ગયા. આ એક દિવસની સફરની વાત છે એની. ત્યારબાદ 4 જાન્યુઆરી તેઓ કઠોર ગામમાં સભા કરી. ત્યાંથી ગાડામાં મોટા વરાછા તળાવ છે ને, એની પાસે એક મકાન આજે પણ છે ત્યાં સાહેબ, ત્યાં એમણે હિન્દુ અને મુસલમાનની એકતા વિશે પ્રવચન આપ્યું. ત્યાંથી બાલાનાથાની પેઢી, આજે જેમ બધું આપણે ઉદ્યોગપતિમાં ગોવિંદ કાકાનું ને બધાનું નામ લેવાય છે ને, લાલજી ઉગામેડીનું, એવું એ વખતે બાલાનાથાની પેઢીનું નામ લેતો જરી ઉદ્યોગ ક્ષેત્રે મોટું માથું, અને તેનું ફાર્મ હાઉસ હતું અત્યારે જે યશ પ્લાઝા છે ત્યાં મોટા મોટા રાજનીતિક બધા જ વડાપ્રધાનની મળી બધાનો ઉતારો ત્યાં જ હતો. આજે સર્કિટ હાઉસમાં ઉતારા હોય છે, એ ત્યાં ગયા. આ 3 દિવસ, આ ત્યારબાદ પ્રિન્સેસ થિયેટરમાં ગયા. પ્રિન્સેસ થિયેટર સ્ટેશન રોડ ઉપર જે આવ્યું છે એ હાલમાં લગભગ લક્ષ્મી ટોકીઝ ગણાતું હશે, મને બહુ આઈડિયા નથી, પણ પ્રિન્સેસ થિયેટરમાં ગયા. આ 2 દિવસ 3 દિવસની મુલાકાતમાં તેણે ધર્મ, આર્ય સમાજની મુલાકાત, મસ્જિદમાં ગયા, અર્થ, એને મોટાભાગે એને બોમ્બેને શરૂઆતમાં આર્થિક પાસું પણ એને જોયું છે. બોમ્બેમાં ટોટલ 960 સ્થળોની એમણે મુલાકાત લીધી, 187 વખત ગયેલા છે. આમાં એક બીજું પાસું એ છે, મારે મૂળ વાત દાંડી યાત્રાની કરવી છે. પાંચ મૂળ પાસું 1930 dandi yatra પછી તેમણે સુરતની મુલાકાત ઘટાડી દીધી છે. એક મને આ બહુ સંશોધન કર્યું, એમાં આ વસ્તુ મને એક ખ્યાલમાં નહીં આવી, પણ પછી લાગે છે કે જે કામ સરદાર કરી શકતા હોય ત્યાં ગાંધીજી શા માટે પગ પેસરો કરે? એટલે આ બધું એક વ્યૂહાત્મક હતું. આપણે બધાને ઝઘડાનું સ્વરૂપ આપ્યું છે. બધાએ જવાહરલાલ કહેતા હતા ત્યાં ગાંધીજી નહોતા જતા, ગાંધીજી જતા પહેલા નહીં જતા હતા, એટલે બધાએ કામ વેચી લીધું હતું. મૂળ વાત ત્યારબાદનો સંશોધન હું હાથ પર લેતો નથી, કારણ કે ઘણા ઘરે ગર્વ લે ને કે ઘણા મારા ઘરે ટીવી નથી, મારા ઘરે ટીવી અને ઘડિયાળ બંને નથી. આ વસ્તુ સત્ય છે. એટલે મારે આ સમય મને પૂરું કરવાનું છે. પણ તેમાં 3-4 સ્થળો વચ્ચે એવા આવ્યા તો તમે વાત પૂછોમાં એક તો વિનય મંદિર, હું અને મેયર બંને શોધીએ વિનય મંદિર ક્યાં આવ્યું. વિનય એટલે ગણપતિ. અમે તો ગણપતિનું મંદિર શોધી શોધીને થાક્યા કે ગાંધીજી આવ્યા ક્યાં. વિનય મંદિર એટલે રાષ્ટ્રીય શાળા, જેનું સ્થાપના સૈયદપુરાના તુર્કીવાડમાં નરમાવાલા હાઉસમાં થયું હતું. નરમાવાલા તે એક ત્યાં મુસ્લિમભાઈ વેપારી હતા, ત્યાં એણે એનું મકાન આપ્યું ને વિઠ્ઠલભાઈ પટેલે એની સ્થાપના કરી હતી. અને પછી તો એ આર્થિક તંગીના કારણે પાટીદાર ભવનમાં, હજી તમે જુઓ જમનાબા ખોલ્યું છે, પણ ઘણી બધી સંસ્થાઓને તમારે ચલાવવી પડશે, કારણ કે પાટીદાર ભવનમાંથી ઘણી બધી સંસ્થાઓ ચાલતી હતી.
આવા ઘણા બધા. એક છે કેશરજુ કેખરજુ, જે એક આ વીંટીમાંથી સાડી પસાર થઈ જાય ને, આ રેશમ, એનું કારખાનું ચલાવતા તુર્કીવાડમાં. એની વિશે તો માહિતી શોધી શોધીને થાય કે લગભગ શરૂઆત કરી 6 મહિને માંડ માહિતી મળી. પણ માહિતી મળી કે એની નીચે રહેતા બેન જ ગલુબેન, જે હાલમાં ભાગળ ચાર રસ્તા રહે છે, એની પાસેથી વિશેષ માહિતી મળી. હવે મૂળ આવું છું દાંડી યાત્રામાં. મિત્રો, દાંડી યાત્રાનો રૂટ ખોટો છે. આ માત્ર હું નથી કહેતો, સંશોધન કહે છે. 20 દિવસના ઉપવાસ બાદ દરાડ ગામમાં ઉપવાસ પૂરો કર્યો અને 21મા દિવસે દાંડી યાત્રાના સુરતમાં દાદા પ્રવેશ કર્યો, હું ભૂલતો ન હોતો. અને છાપરા ભાઠામાં સભા કરી ત્યારે 6000 લોકો એમાં હતા. એ બપોર જ્યાં જમવાનું પૂરું કરીને ત્યાંથી નીકળ્યા, અશ્વિની કુમાર પુલ ઉપરથી પસાર થઈને, જામળજો રૂટ આખો, અશ્વિની કુમાર પુલ ઉપરથી પસાર થઈને તાપીના આ કિનારે એમનું ભવ્ય અશ્વિની કુમાર તાપીના તટ કિનારે સ્વાગત કરવામાં આવ્યું. ત્યાંથી બાલાનાથાની પેઢીમાં એનો ઉતારો હતો, જે હાલમાં યશ પ્લાઝા, જેમાં અવધ રેસ્ટોરન્ટ ચાલે છે, એ મોટો બંગલો હતો. ત્યાં જવાહરલાલ નહેરુથી માંડીને સરદાર પટેલથી માંડીને, સરદાર પટેલનો ફોટો પણ છે મારી પાસે એમનો, એમાં ઉતારો હતો એમનો. દાંડી યાત્રા ત્યાં રોકાઈ હતી. અને એના સાથીદારોનો ઉતારો ક્યાં હતો? વરાછા પોલીસ સ્ટેશનની સામે સેન્ટ્રલ બજાર છે અત્યારે, એમાં કાપડિયાનો બંગલો હતો, કાપડિયાની વાડી, ત્યાં એના સાથીદારોનો ઉતારો હતો. બપોરે જમીન તરત ગાંધીજીની સ્પીડ જુઓ, એ દિવસે 11 માઇલની પથયાત્રા પૂરી કરી હતી દાદા. એટલે સાથીદારો થાકી ગયા હતા અને પહેલી વાર પછી મોટરનો ઉપયોગ કર્યો હતો અહીંયા, કારણ કે બાલાનાથા એટલે મોટો ઉદ્યોગપતિ હતો એ. અને મોટરનામાં દાંડી યાત્રાના સાથીદારો ડક્કાના ઓવારે ગયા હતા. 1 લાખ લોકો, પ્રતાપદેવ કીધું 1 લાખ લોકોની જનમેદની, અંધ કવિ હંસરાજના ફીડલમાંથી સુર કે ધોળી ટોપીવાળા ઉતર્યા, અંધ કવિ હતા. 10,000 બહેનો હતી. ગાંધીજી આવ્યા ત્યારબાદ બહેનો માટે તો ગર્વનો વિષય છે, ગાંધીજીની પૂજા કરજો તમે. આ ગાંધીજીએ બહેનોને રાષ્ટ્રીય લડતમાં જોડાવાનું કામ કર્યું છે. હા, એની પહેલા રાણી લક્ષ્મીબાઈ હતા, પણ એ વ્યક્તિગત રૂપે હતા, મહારાણી રૂપે હતા, રાણી રૂપે હતા, એક રાજાના રૂપે હતા. પણ સામાન્ય બહેનોને ભગીરથ કામ જોડવાનું કામ ગાંધીજીએ કર્યું. અને એણે બધી સભામાં નક્કી કરેલું હતું કે મારી સભામાં 50% મહિલા હોવા જોઈએ. એટલે ટાર્ગેટ રાખે ને, ધ્યેય ઊંચા રખના ચાહીએ. પછી ભલે 10,000 આવે, પણ લાખમાં 10,000 હતા. ત્યાંથી આવ્યા, સવારે 6:15 કલાકે કાપડિયાની વાડીમાં આરતી કરી.
આ માહિતી પાછી એ વખતના પેપરમાં પણ આવેલી છે જે બાલાનાથાની પેઢીના 7મી પેઢીના વારસદાર બાલકૃષ્ણભાઈ જરીવાલા સુરતમાં જ છે. જો કે અમેરિકાના સુરતના આટાફેરા મારે છે, પણ હાલમાં સુરતમાં છે. અને કાપડિયાની ચોથી પાંચમી પેઢીના વારસદાર શરદભાઈ કાપડિયા, તમે ઓળખો છો, ચેમ્બર ઓફ કોમર્સના તેઓ લગભગ માજી પ્રમુખ રહી ચૂકેલા છે. એઓ સાથે આવીને મને માહિતી આપી. અને સવારમાં 6:15 કલાકે નીકળ્યા વરાછા રોડ. આ વરાછા રોડનું સાચું નામ નાના વરાછા રોડ છે, આખા રોડનું નામ. ત્યાંથી દિલ્હી ગેટ ગયા, ત્યાંથી ગલેમંડી, રૂવાલા ટેકરા, ત્યાંથી સગરામપુરા, અને સંગ્રામપુરા થઈને ડિંડોલી, ડિંડોલી શું નામ એનું આપણે, એ હવેલીનું નામ છે દેસાઈની હવેલી છે, ત્યાં એનો બપોરનો ઉતારો હતો. હવે ત્યારે કોંગ્રેસના ભાગલા પડી ગયા હતા અને ઉતારો આપશે કે નહીં એવું નક્કી નહોતું, અને સામાસામી હતું, પણ બંને પક્ષોએ ભેગા થઈને ઉતારો આપ્યો. અને ત્યાંથી વાંજગામ ગયા અને વાંજગામ ત્યાં સભા કરી અને ત્યાંથી 6 તારીખે દાંડી ગયા. માત્ર 2 જ મિનિટ લઈશ સાહેબ, હું એક મિનિટમાં પૂરું કરું. મારે આખું વાત કરવી છે જે દાંડી યાત્રાનું એપિસેન્ટર જે ભીમરાડની વાત કરવી છે. ભીમરાડમાં 6 તારીખે રામદાસ ગાંધી આવ્યા. એની ધરપકડ થઈ, મીઠાનું સત્યાગ્રહ ગાંધીજી એને બધું પેરેર કરતા હતા બધી અલગ અલગ જગ્યાએ. ત્યારબાદ મણિલાલ ગાંધી 7 તારીખે આવ્યા. 9 તારીખે MAHATMA GANDHI ભીમરાડ આવ્યા. આ ભીમરાડની ભૂમિ પર 3 દિવસમાં 3 મહાપુરુષોના પગલા. હવે રામદાસ ગાંધીના પુત્ર ડોક્ટર કનુ ગાંધી એ એના નિવૃત્તિના દિવસોમાં ગાળવા અહીંયા આવેલ નાસાના વૈજ્ઞાનિક હતા. પીપી સવાણીમાં પણ થોડોક સમય રહ્યા હતા. હા, કનુ ગાંધી અને એમના પત્ની લક્ષ્મી, શિવલક્ષ્મીબા, એમનું નિધન અહીંયા થયું. એટલે ભીમરાડની ભૂમિ એટલી બધી પવિત્ર છે અને ત્યાં આજે સરકાર તરફથી ગાંધી સ્મારક બનાવવામાં આવ્યા છે. અચૂક મુલાકાત લેજો. અંતમાં મારે એટલું જ કહેવું છે કે આ વિચારોના વાવેતર થકી જે સ્પાર્કનું કામ, યુવાનોની શક્તિને એક ઇન્જન આપવાનું કામ જે થઈ રહ્યું છે એને હું વધાવું છું. આવું ને આવું કામ થતું રહે અને ગાંધી સાથે સરદારને પણ જોડીને 31/10 સરદાર જયંતિ નિમિત્તે પણ એક સરસ મજાના કાર્યક્રમ હોય, ત્યાંથી પણ આ વિચારોના વાવેતર જેવા અન્ય કાર્યક્રમની પણ શરૂઆત થાય અને જેમ ગાંધીજીને આપણે ઠેર ઠેર પહોંચાડ્યો છે એમ સરદારને પણ પહોંચાડીએ તેવી અભ્યર્થના સાથે આપણે પણ ગાંધી અને બુદ્ધને વાવી શકીએ તો આપણે પણ યુદ્ધ અટકાવી શકીએ. અસ્તુ.